રામ રામ સીતારામ બધાને. પૂણા સાત વાગ્યા અટાણે ને અમે દવાખાને ગયા હતા, બધું કામ કરાવે કમ્પ્લીટ ને પછી હે ને અમીરા ભેગો ભાગી ગયો. એટલે કહાની કંઈક આવી છે. કાલે અમે ગા સિવિલમાં દવા લીધી, દવા લઈને પછી અમે આકોર આવ્યા ને બાપો ઈકોર આવ્યા ગયા. પછી માણેકવાડે કલાક દોઢ કલાક ખોટી થયા શાંતિબેન પાસે નહીં, પછી ભાગ ભાગમાં પછી ત્યાંથી જત ભાગ્યા, સાંજે આ પી ગયા. આ પછી વીડિયો ચાલુ કરવાનો અટાણે આવ્યો છે. આમાં મેં આવે જરા મારે મેં વરસે કંઈ નહોતું નહોતું ઠાવકો આવે તો મેં તો હજે હે ને મેં સાઈ નથી પીતો, હું વીડિયો ચાલુ કરા પહેલાં, નકર હજે પરિયાણ કરતો હોય. હવે આગળ સા પાણી પીએ, ઘડીક રહીને પછી સીધું નીકળવું ઘેર. આની ઠાવી કીધી હતી. અટાણે હે ને મહેતા બંધ થઈ ગયો, પણ ગરમી એવી ઉપડી કે પાછો આવે એવું લાગે. એ આગળ હું ભાગા કુતિયાણા ઢારો ને અમીરે ભાગો મિલ ઢારો.
હા, એ આગળ મિલમાં જવું. રામાને કહે કે રોકાય છે ને, ફોન કરતા કે કે આજ વરસાદ વધારે છે.
એક દી તો રોકાણો, એ કાં રોકાણ કરવું, મેં તો એ આવવાનું નથી. પછી અમે આવ્યું તે હું નથી બે.
હમ સરસ, નકર બહારનું છે તારે, કે વરસાદ ચાલુ છે.
હમ કાલે કારી મજામાં?
હા, મજામાં હો.
તો વાંધો નહીં. એવા અમીરાને તગડો વેલેલા મિલમાંથી, હું જ્યાં ઘેર પછી.
તારે આજ રોકાવાનું છે?
હા હા,
હા, આજ નથી રોકાઈ જા.
પછી પછી
સવારે કાલે ગયો જાય છે, પછી કામ આવવાનું, ઘડીએ ઘડીએ નીકળે છે.
અરે અમે હાલે અઠવાડિયે દસ દીમાં આવી હું નથી પાછા રોકાવા.
મિલમાં ગયો જાય છે, ટાઈમ ન નીકળે તો અમે ભેગો.
એ પછી ને વિરોધ ન હોય ને મારી એને વાહે વાહે રખડવું પછી.
એક દીમાં કામ
હા, આવી હું તે પછી
રખડી
અમે રખડાય છે મહિના ખુરશી આપજે રૂપારે.
હાલે તારે નાસ્તા ને પાણી જી કરવું એ કરી નાખ. હાલ અમે વહેલા ઉઠેલા, મેં આવ્યો ને એમાં
હા, આજ મારે પેલા ઉઠ્યો, નકર કોઈ દી નથી સાંભળતો કે આ મારે પેલા ઉઠે. મારે મારે પાણે ઉડાડે ને ઉઠાવવું પડે.
તણે નથી બોલવું. એ જમાના ગયા ભાઈ, ધીરે ધીરે પરિવર્તન આવતું જાય ને.
હમ.
દેખો અમારા રસ્તા.
એ તમારે ઓલે પુલિયું કેટલું બને દુખીના દારિયા થઈ ગયા નહીં હવે
અમારા ફૂલ, હા, ફૂલ નથી જ ને.
ભાઈ હાટે પછી ઉપાધિ નહીં રહે.
તો કે કોક કોક દોઢ મહિનામાં ચાલુ થઈ જાય જો.
એટલે હજે કામ અધૂરું હે કે ઉદઘાટન જ બાકી છે ખાલી?
કામ હતું ધીરું ધીરું હાલે.
અચ્છા, આજે અટાણે સાડા આઠ વાગ્યા પછી કેવડી ટ્રાફિક થાય નવ વાગ્યા પછી.
અહીંયા તો ધોમ ટ્રાફિક થાય.
સીતારામ બધાયની. હવા અગિયાર વાગે ગા ને આ છે રફ પૈસે પ્રમણેદી ઢોકળા ખાધા, કાલે ગણેશ બાપાના લાડવા ખાધા ને આજ ખાવાનું હે હાંબો ને બટેટા. ને રામ હે ને આવ્યો કુતિયાણે હે બાપો તેડવા ગયા એણી તો બટેટ ઓલા હાંબો ને કેરા મગાવ્યા, બટેટા તા છે બાફવા મૂકી દીધા. ને માગા ખડ વાઢવા તો આગળ રામ આવે ને તો મોટલી ઉપાડે આવ્યો, વઢાઈ ગયું હે સેટ ઓલે હેઠે ગા વાઢવા. ધોરીડાવની બાપા બાપા અહીં સાયરા બે કલાક અને બધાયની મેં સારની નીણ કરી દીધી હતી. લુગડા ધોયા ને હંજવારી ને પોતાને કાયમીનું ડેઈલી રૂટીન કામ હોય ઈ. ને આ બટેટા બાફવા મૂકી દીધા. ને અમારે આ હાવજો હતા, આજ તો કારોય હાવજ આવ્યો, નકર રાતડા જો આગળ બે તો એક યોગો લાગે. એક સીતાફળ તમને દેખાડા, લાડવા જેવું હે, લાડવા જેવું, લાડવા જેવું ને લાડવા જેવું જરિયું. હજે કાસું હે, પાક્યું નથી. ઝાડવે તો ઓછા પાકે, ભારવા પડે. આ બે ઉતા ને એક મેં કાલે લઈ લીધું. જો આ રીતના મોં ખુલે જાય ને એટલે પછી બે ત્રણ દી પાકે જાય, બાજરામાં કે ભારે દઈએ ને તો. પંખી હે ને બહુ બગાડે. જો એક વાય હે લાડવા જેવું જરિયું. ને આ છે સીભડા, મોટા મોટા સીભડા. તો સીભડાનો કરવાનો હે આપણે મસ્ત સંભારો. કેવાથી ખડ લઈ આવ્યો? એક જ મોટલી લઈ આવ્યો, એક જ મોટલી લઈ આવ્યો.
લીલા કલર એક મોટલી આ પડી રસ્તામાં.
એવું હે.
જાવું આગળ લેવા.
ઘડીક જારી મારે વા સુગડો સુલે ઓલું છે સંભારો બટેટા.
હા, તો બપોર બપોર પછી જાય, બપોર પછી જાય.
હેપી ખીહીર, લે ખીહીર ને કામ કહેવાય,
હેપી હેપી રાઈટ.
હેપી રઈખ,
એ શુદ્ધ ભાષામાં કામ કહેવાય?
રઈખ જ કહેવાય શુદ્ધ ભાષામાં. ઓલું ઓલું કામ કહેવાય, કંઈ ન કહેવાય, મારે સંભારો ચોટે જાય. તો ફાઇનલી મેં છે ને સીભડાનો સંભારો મસ્ત વઘારે લીધો, રાયું નાખ્યું, મીઠું ને હળદર, ને આ ખોખ જામે ગો બટેટા વઘારવાના બાકી છે. હેઠે છે ને ખડની બે મોટી પડી હતી, માઈ વાઢ્યો હતો ને તે રામ આવે ને તો પછી હું બે લેતા આવ્યો. તો માઈ યાદ દીધું કે ફોન કરીને તે બાપ દીકરો આવે તારે કે આ આગળથી કે નીકળે જાય કે એક મોટલી મોટરસાઇકલમાં નાખી આવે. તે રામ આવ્યો ને તો લેતા આવ્યો, નાકડી બીજી ભારી લેવા ગયા. હું કા જાઉં તો હું મારું કામ કરેલું. તો મેં છે ને મૂકો સા મસ્ત ને બટેટા વઘારાઈ ગયા.
ને સીભડાનો સંભારો થઈ ગયો. બટેટા જરાક વધારે બફાઈ ગયા હતા, સૂકી ભાજી થઈ જેવું સુંદર થઈ ગયો ટૂંકમાં. અખવા કોક કોક બટેટા ભાંગે પડ્યા. તો હાલો, કોઈને સા પીવો હોય તો રાખી લો.
એક વાગે ગયો અટાણે. એવું ખાવું કે કામ?
હા, એ ફરાર કરી લઈ.
ખાવામાં તો ફરાર કરવાનો હે.
હા,
હા, શીખ લે લે પછી નિરાય ને ન આવી તો એ ખાઈ લે.
હાલો એમ ખાઈ લેવું.
હાલો.
હાલો.
ત્યાર બધું થઈ ગયું તો ખાઈ લીધું.
હમ તૈયાર જ છે. વયસમાં સા આવે ગયો તો.
હું તો તમે સા બધા પીવો છો હું હું ખાઈ લઉં, તમે તો ફરાર નીકળે ગયો.
તો આમાં છે બટેટા, જો
એમાં સાહેબ છે, જોવે એટલે ઝટકે.
આમાં છે, પછી આમાં છે હાંબો, આમાં છે બટેટાનો સંભારો કે ગાજરનો સંભારો છે,
સીભડાનો છે, અટાણે ગાજર નો હોય.
ને આમાં છે ખાંડ,
એમાં ઘી છે.
આમાં ઘી છે, નાથી છે, વાં ફ્રીજ છે, વાં ઘંટી છે ને વાં પેટી છે.
બસ લે બસ.
હાલો તો એવું ખાઈ લઈએ.
એ મારી બાપ છે.
હા
એ રામ.
હાલો.
હા, એ ખાવા બેસતા.
હવા શિયાર વાગે ગા, ચા પાણી પીએ લીધા સાડા ત્રણ વાગે. બપોરે હાંબો ને બટેટા ને ફરાર કરી લીધો. પણ આ હોદરી ન વરે, ગમે એટલો ફરાર કરીએ ને રોટલા વગરની હોદરી ન વરે. ખાવું ખાવું જ થાય, આખો દી ભૂખ જ લઈ ગયા કરે. એક મસ્ત સીતાફળ પાક્યું હતું તે ખાઈ લીધું, નાસ્તો કરી લીધો. ને અમારે છે ને આ ન્યૂ ફેમિલી મેમ્બર આવે, એનું ઘર હે ને આ બને એને જ ને તો પોતી હેરાન થાય ને મને હેરાન કરે આખો દી. જોવો આ અટાણું થયું ને તમે કેટલીક ફેરે આ વારે વારે ને બારોબાર કાઢ્યું તો એ દસ મિનિટ થાય ને તો એ નહીં ભાઈ પાછી આ સર્વિસને માથે ઓલું કરે. બોલો ના રે, આ કઈ આઈડીસ ને ના એની મારો કરવો, કામ કરવું મારે? રમશે જ બોલાવે, કંઈ નિવારણ હોય તો કરો, નિરાકરણ હોય તો તમારે પાસે કરો.
ઓલે ફેરે કામ કર્યું તું?
કંઈ નહોતું કર્યું.
જરાક હેઠી રાખી હતી, જરાક હેઠી લબડાવા રાખ્યું એટલે વાંધો ના. પીટી આવી હે ને એટલે એની થાય કે રેજો રોગે રોગે એકલી સર્વિસ હોય ને તો
હમ હમ હા, આ હેઠી આ ઓલા હરિયામાં નાખીને ખોટું કર્યું.
ફરી એમ નાખે વાંધો નહીં, પણ જરાક લાંબી દોરી રાખે ને હેઠી લબડતી હોય ને પીટી આખી હેઠી એટલે વાંધો નહીં આવે.
હમ ત્રહિલા રેતા ને ને બિસાડા મોઈકા મોઈક થાય, હેરાન થાય હાવ કારણ વગરના. હા ની કાલે મારો વારો સડવાનો છે જોરદાર, મોટે પાયે કંઈ ઘટે નહીં. દવા છાંટવાનો પ્લાન હાલે કપાસમાં. જો આજ વરાપ રહી ને એવી કાલે વરાપ રહી ને તો દવા છાંટવાની છે ને, અટાણે દવા લેવા જવાનું છે કંડોળે.
ને ભાવેશભાઈ આવવાનો હું તો દવા છાંટવા, હાથમું મોરનું વાતું હાલે દવા છાંટવાની, પણ કામ મેં ઉતો એટલે દવા છાંટવાનું પછી આરહ કર્યું હતું. મેં વરાપ આપી તો ભાવેશભાઈને હવે ગોતાવ. બપોરે ફોન કર્યો તો કે મણી તાવ આવે બે ત્રણ દી જાર્યું તો થાય કે, પણ એવો કામ આમ પાછું વરસાદનું કંઈ નક્કી ન હોય ને, ને પાછી થોડી ઘણી જીવાઈટાઈ છે કપાસમાં, વરાપ છે તો દવા છટાઈ જાય. હું કહા હાલ બે થઈને ધીરે ધીરે જ્યાં સુધી ગાડી પૂગી ના સુધી ચાલુ કરીએ, સ્લેબ મારીએ તો પછી જ્યાં પૂગે ના પછી બરાબર ને
તાવની કઈ કઈ ન જાય ને પાછી, કામ કહેવાય કરી કહી કહી ન જાય પાછી.
બસ જ ને કહી ન જાય, મેળી ન આવે ઘડીકમાંથી, તાવતા બે દીમાં ઉતરે જાય પછી એમાં પછી આ પાછું ભારી આંગું એ કામ.
પછી ઘડીકમાં રિકવરી થવી જોઈએ, ખાવું પીવું મેળ ન, પાછો દવા છાંટવા આવે ને વરે માંદો પડે તો એનું થાય બધું.
હમ હું માંદી પડે તો વાંધો ને,
હોય એકાદો દી વધારે તો તું તો હાજી હે ને કાંથી માંદી પડી?
દવા છાંટે ને પડી.
દવા છાંટે ને થોડા માંદા પડે કોઈ.
હા
પેલો જીવડાનું ધ્યાન રાખવાનું હોય, એની રાય ફાટવી હો. હા, જીવડાની ના ના ગમે ના હોય એની
કપાસમાં છે. ઓય હા એ છે ને હજે અમારે તો આ કોરા સારું છે, તમારે કઈ હોય તો કોમેન્ટમાં કીજો. એલો જે ઓલી ટીડડી જેવો જીવડો આવે ને બહુ ડેન્જર ખતરનાક આવે, આ પગું નહીં હાવ હળવે નાખે.
હાલતા એવા કાયમી એકાદો એકાદો કેસ નીકળે એવો
હા જોતા હોય ફોનમાં આવતું હોય ન્યૂઝમાં ને તો બધા અહીં સાવચેત રહેજો જીવડાથી. અમારા નજીરમાં તો હજે નેતા આવ્યો ને ભગવાન આવવાય ન દે, એ ન આવે આ સુધી હજે નેત પૂગ્યો, ઉપલેટા સુધી પૂગ્યો.
બધા પગમાં હાથી ને પત્રીસ કિલોમીટર છે તો રહ્યો એમ.
તા એ પૂગતો પૂખે તા એનું કંઈક નહીં નિવારણ આવે તે વિધિ નહીં કરી નાખે કઈ એક જીવડો થોડો હોય કઈ.
એટલે દવા તો સાટે નાશ કરવા હતું પણ એવું અટાણે બાકી કા હવા હાથ હું આવે કોઈ તો ઘણી વાર લાગી ગઈ. પછી મારે ખડ વાગ્યું તો ખડ અંબે લેવા ગયા, મારે થોડુંક મીડિયાનું કામ હતું એ કર્યું અને કામ કોરણ તારું થયું. બારો બાઈનો લે પછી ચાલુ નથી કર્યો.
આવો કરા કરા અંધારું અંધારું ગમે દી આખો અંધવારાયો દીવો.
એવું હોય
હા, અટાણે કેવું દેખાય બધું અંધારા રૂપારું.
સીતરી નીકળ્યા તમા.
હા, આજ નીકળી હો રામ ઉપીર ભૂર હે.
હા
હા, જો કેવી નીકળી ચિત્રી રૂપારી, વાદળા ને ચિત્રી નીકળે પડી.
તો આગળ જો ફેરા થઈને બેઠા હતા ને હો હો ને કામે વેરી ગયા પાછા.
હા, આખી બધા બેઠા હતા ભેરા ભેરા. હે તમારે નાથી નીકી કામ છે ને મારે તો આજે બે હું હું કાલે બધું ખોળ ખાય કે નથી ખાતા જોતી આવા છે એ નાખ્યો ને.
હમ હા હા જો ચાલો, તમારે શું કરવાનું હોય?
કઈ કરવાનું નથી. હા હાંબો જ ખાવાનો.
ખીચડીનો હાંબો, ખીચડીનો હાંબો કરવો કે હાંબાની ખીચડી કરવી?
તો જો આ બપોરનો રૂપારો હાંબો પડ્યો ને તે અટાણે ગરમ કર્યો, તે બપોરી રૂપારો હતો, પણ માઈએ પછી કામ કર્યું કે પાણી નાખ્યું હતું એમાં, પછી મૂકી દીધો એને.
તો આ તો પાણી વાળો છે. હા,
તે મને અટાણે નડ્યું ન, અટાણે રૂપાર ઢેફા જેવો થઈ ગયો તો ખીચડી રૂપારી થાત. હું કે હાંબો એટલો પડ્યો ને વળે બાફવો વળે કાં પાછો વધારે.
કામ પાછું આવે કઈ બનાવવાનું.
એ વઘારવો.
હાંબાની વઘારવો, વઘારવો.
હા હા.
હા.
હા, હવે વટાણે એમ કે જરાક ટમેટું ને મરચું નાખે, બટેટા બાફીને થોડાક પડ્યા બપોરના, તે બટેટા થોડાક નાખે ને વઘારે નાખા. ખારું ખારું તીખું તીખું, બપોર ગળ્યું ગળ્યું ખાધું હતું. સીતારામ બધાયની. તો આજ છે રગ પાઈસીમ, રગ પાઈસીમ અડધી પૂણી વહી ગઈ, અટાણે હાંસ પડે ગઈ, સવા સાત વાગે ગા ને મને અટાણે રીલ શૂટ કરવાનો વારો આવ્યો. તો જો બપોરી હે ને હાંબો બાફો તો રૂપારો, તે ઘી ની ખાંડની નાખીને ખાઈ લીધો. આ બટેટા બપોરના પડ્યા થોડાક વઘારે ગલ, કેરા પડ્યા એ તો ઘણો ફરાર પડ્યો. ને અટાણે મારે હાંબો થોડોક વઘારવો, બોલે તો ખીચડી હાંબાની. તો એમાં ટમેટું, મરચું, મીઠો લીમડો ને થોડાક બાફે ગલ બટેટા, એવું બધું નાખે ને હું થોડોક હાંબો વઘારે નાખા. હવે બપોરે બધા ગળ્યું ગળ્યું ખાધું હતું, અટાણે થોડુંક ચટપટું હોય તો મજા આવે. તો રાયું ને જીરું ફૂટે ગયા, રૂપારું તેલ થઈ ગયું, એ મરચું, ટમેટું ને લીમડો પધરાવી દઈએ. તો ટમેટું ને મરચું હે ને સડે ગયા રૂપારા, એ બા બટેટા તો બાફી લશે એટલે એને કંઈ બહુ સોળવવાની જરૂર નહીં. તો આ હે ને વઘાર મસ્ત થઈ ગયો, એ આપણે નાખી દઈએ હાંબો. તો હાંબામાં છે ને થોડુંક પાણી વધે ગયું ને અટાણે મેં ગરમ કર્યો, થોડોક ઢીલો હતો ને તે હાવ રૂપારો ફરકો ફરકો હોય ને તો રૂપારી થાય એકદમ. ટૂંકમાં આપણી ચોખાની મગની ખીચડી થાય ને એ જ રીતનો દેખાવ આવે, પણ આ હાલી હે, બીજું કંઈ થાય ન. હે મેરે કો હાંસી હોતી હે. તો હે ને રેગ્યુલર મસાલા થોડા થોડા નાખ્યા, હળદર, મીઠું ને થોડીક ચટણી, ને બાકી મસાલા તમે સ્વાદ અનુસાર નાખી શકો. તો આ આપણી ખીચડી થઈ ગઈ કમ્પ્લીટ હાંબાની. થોડી ઘડીક વાર પડી રહી છે ને એ થોડીક કઠોર થાય, બહુ તો નહીં થાય, કારણ કે પાણીવાળો હાંબો હતો ને પાછો તેલવાળો થયો એટલે બહુ કઠોર નહીં થાય, તો થઈ જાય, માહિતી વાંધો નહીં આવે. તો મસ્ત રીલની સાથે આપણા હાંબાની ખીચડી થઈ ગઈ છે તૈયાર. મેં હે ને અટાણે સેટ રીલ બનાવી, સવારની હું પરિયાણ કરતી હતી કે ઓલું કામ કરીને રીલ બનાવો, ઓલું કામ કરતી હોય ત્યારે રીલ બનાવવા, પણ અટાણે સેટ મને વેત આવ્યો હાંબાની ખીચડીની રીલ બનાવે નાખી મસ્ત. તો મારા પેજની ફોલો કરજો બધા, ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે નાથી સ્પેશિયલ, તો જેની પર ફોલો ન કર્યો એ ફોલો કરજો અને વિઝિટ કરજો બધા. Thank you.